આજે અમે લોકો આવી ગયા છીએ ગુજરવાડા પ્રાથમિક શાળાની અંદર, જ્યાં તમને અમે આ દ્રશ્ય બતાવી રહ્યા છીએ જે શાળાનું કમ્પાઉન્ડ છે અને ત્યાં છોકરાઓ તમે જોઈ શકો છો કે આ લપસણીની અંદર કઈ રીતે મજા લઈ રહ્યા છે તથા અહીંયા જે આ કમ્પાઉન્ડની અંદર સારું એવું રમકડાની વસ્તુઓ જે છોકરાઓને રમવા માટે બધું ગોઠવેલું છે અહીંયા. અને આજે ધોરણ આઠના વિદ્યાર્થીઓનો વિદાય સમારંભ રાખેલો છે અને તે નિમિત્તે અહીંયા જે આચાર્ય શ્રી કલ્પેશભાઈ દ્વારા અહીંયા સારું એવું છોકરાઓને પ્રોત્સાહન મળે તે માટે અહીંયા કંપાસ વિતરણ કલ્પેશભાઈ વઢેર દ્વારા, અમૃતભાઈ પ્રજાપતિ, શિક્ષક Shri R A Parmar, A V Prajapati, N H Chaudhary, P B Solanki, K C Makwana, D D Nayak, P B Makwana, આ બધા શિક્ષકગણ દ્વારા આ દિવસને યાદગાર બનાવ્યો. તેમના સંદર્ભે આપણે આચાર્ય શ્રી કલ્પેશભાઈ પાસે જઈએ. શું સાહેબ?
નમસ્કાર. આજે ગુજરવાડા પ્રાથમિક શાળામાં ધોરણ આઠના બાળકોનો વિદ્યા સમારંભ કાર્યક્રમ કરવામાં આવ્યો. તેમાં ધોરણ આઠના બાળકો દ્વારા શાળાને એક પોડિયમ સપ્રેમ ભેટ આપવામાં આવી અને ધોરણ આઠના તમામ બાળકોનું સન્માન રૂપે એક કીટ આપવામાં આવી, જે શાળા પરિવાર વતી આપવામાં આવી અને શાળાના તમામ બાળકોને તિથિ ભોજન નિમિત્તે ભરપેટ પાણીપુરીનો નાસ્તો આપવામાં આવ્યો. આ રીતે આજે ગુજરવાડા પ્રાથમિક શાળામાં ધોરણ આઠનો વિદ્યા સમારંભ કાર્યક્રમ ધામધૂમથી ઉજવવામાં આવ્યો. આભાર.
હમ.
અને ધોરણ આઠનો આજે વિદાય સમારંભ હોવાથી આથી બાળકોને પાણીપુરીનું તિથિ ભોજન આપેલ છે.
હમ. આપણે ગુજરવાડા પ્રાથમિક શાળાની અંદર આઠમા ધોરણના બાળકો સાથે આપણે થોડી વાર્તાલાપ કરશું.
મારું નામ સાધુમાની મહેશભાઈ છે. હું ધોરણ આઠમાં ભણું છું. હું ગુજરવાડા પ્રાથમિક શાળાની એક વિદ્યાર્થીની છું. હું અહીંયા બે હજાર ચોવીસમાં આવી હતી. મને આચાર્યશ્રીનો ખૂબ જ સપોર્ટ મળ્યો છે અને સ્ટાફવાળા પણ મને ખૂબ જ સપોર્ટ મળ્યો છે. એ બધા અમારી સાથે એક મિત્રના જેમ રહ્યા છે. અમને સારી રીતે જ રાખતા હતા અને ભણવામાં અમે ખૂબ પણ એમને સપોર્ટ કર્યો છે. એમણે અમને કીધું હતું કે તમને જે ના આવડે તે તમે બીજી દાન પણ પૂછી શકો.
બરોબર. બેટા, તારું નામ શું છે?
મારું નામ દવે શ્રેયા મુકેશભાઈ છે.
હમ કેવી ભણવાની મજા આવે છે તમને?
અમને અહીંયા ભણવાની ખૂબ જ મજા આવે છે. અહીંયાના શિક્ષકો પણ બહુ ખૂબ જ સારું ભણાવે છે.
સારું ભણાવે છે. શું નામ છે બેટા તારું?
દરજી ધ્વની ચંદ્રકાંતભાઈ, હું ધોરણ આઠનો વિદ્યાર્થી છું.
બરોબર. આપણે અહીંયા તમને રમત ગમતમાં કેવી મજા આવે છે કે કઈ રીતનું આયોજન હોય છે અહીંયા?
ખૂબ જ મજા આવે છે અને અમારા અહીંના શિક્ષકો શિક્ષકગણ ખૂબ જ સારા છે. તે અમારી સાથે રમે છે અને અમને શીખવાડે છે કે આ રીતે રમવું અને એ રીતે બધું શીખવાડે છે. સોમવારે ઉજવવામાં આવે છે. ક્રિકેટ રમાડે છે, કબડ્ડી, બેડમિન્ટન વગેરે રમાડે છે.
આપણે ગુજરવાડા પ્રાથમિક શાળાની અંદર જે બાલવાટિકા છે ત્યાં આપણે આવી ગયા છીએ, જે બે હજાર ચોવીસમાં સરકારે બાલવાટિકા બાલવાટિકા ચાલુ કરેલ છે. તે આ બાલવાટિકાના છોકરાઓ છે. કેવી મજા આવે છે તમને અહીંયા?
બરોબર. રમવાની મજા આવે છે? શું શું ભણાવવામાં આવે છે અહીંયા? એકડી ભણાવવામાં આવે છે.
બાળક સડીને વાંચાવે છે.
બરોબર. પછી રમાડતા હશે ને તમને?
આ શબ્દ વંચાતો
આ બેટા શું લખેલું છે અહીંયા? આ શું છે આરી?
આ તું આ જા. વાત આવી, વાત આવી વાત. હા,
હા
પ્રજા, પ્રવૃત્તિ, પ્રકાશ, પ્રમાણ, પ્રસાદ, પ્ર પ્ર
સાહેબ, કેટલા સમયથી તમે આ શાળાની અંદર ગુજર?
ગુજરવાડા પ્રાથમિક શાળામાં હું એકવીસ વર્ષથી નોકરી કરું છું.
એકવીસ વર્ષથી. કેવા તમારા અનુભવ રહ્યા અહીંયાના બાળકોને?
મને આ શાળાની અંદર આ ગામે ખૂબ સહકાર આપ્યો અને બાળકો પણ હોશિયાર છે, સારા ઘરમાંથી આવે છે અને આર્થિક પરિસ્થિતિ ગરીબ હોય ઘરમાંથી બાળકો આવે છે. એમને આપણે ખૂબ મહેનત કરી વાંચન લેખન ગણનમાં બરાબર પાયો પાકો કર્યો છે. બધી તમામ પ્રકારની વાંચન ગણનની પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને જ્ઞાન આપવામાં આવે છે.
અમુક જગ્યાએ આપણે સાંભળીએ છીએ કે પ્રાથમિક શાળાના શિક્ષકો કે સરકારી સ્કૂલના શિક્ષકો દ્વારા કોઈ મહેનત કરવામાં આવતી નથી અને ખાલી પગાર જ લઈને એ લોકો રહે. પણ અહીંયા તમે જુઓ છો એનાથી કાંઈક ઉલટું જ જોવા મળી રહ્યું છે જે આજે છે એમાં.
આ છે સાહેબ gujrati અને ગણિતના જે ક્ષેત્રો છે એ પાંચ ક્ષેત્રો છે, એની અંદર એની અધ્યયન નિષ્પત્તિ છે, બરોબર? જે પાઠ્યક્રમની જે અધ્યયન નિષ્પત્તિ છે એ બધા એના ચાર્ટ આપેલા છે બનાવેલા, બરોબર? જે પાઠ્યપુસ્તકમાં જે અધ્યયન નિષ્પત્તિ, અધ્યયન નિષ્પત્તિ અમે એ પ્રમાણે બાળકોને ભણાવીએ છીએ.
બેટા, કયા ધોરણની વિદ્યાર્થીની છે તું? પહેલા ધોરણની. શું નામ તારું બેટા?
જીયા.
જીયાબેન. બરોબર. બોલો જી.
એક મગર ને વાંદરો.
હા.
એક હતો મગર ને એક હતો વાંદરો. એક દિવસ બંનેની દોસ્તી થઈને વાંદરાએ, મગર ઝાડવા રહેતો હતો ને વાંદરાએ એને જાંબુ આપ્યા. મગરે કીધું કે મારી મગરી સાટુ પણ જાંબુ જાંબુ આપો. તે પછી જાંબુ લઈ ગયો રાતે અને એની મગરીને મગરીએ ખાધા તો એની મગરી કહે, આ જાંબુ આટલા મીઠા છે તો વાંદરાનું કાળજું કેટલું મીઠું હશે? પછી મગર કહે, તું કહેવા શું માગે છે? મગરી કહે, હું કહેવા માંગુ છું કે મારે વાંદરાનું કાળજું ખાવું છે. પછી મગર કહે, મારું મારી મગરી તને કાળજું ખાવા બોલાવે છે. વાંદરો કહે, મારું કાળજું તો ઝાડ ઉપર છે. મગર કહે, તો ચાલો આપણે કાળજું લેતા આવીએ. પછી કિનારે પહોંચીને વાંદરો તો ઠેકડો મારીને ઝાડ ઉપર ચડી ગયો અને કહે, કોઈ દી વાંદરો કાળજું કોઈના ઝાડ ઉપર હોય, તારી અને મારી દોસ્તી ખોટી.